હાલો મિત્રો, એક ભરતીના વિડીયોમાં સ્વાગત છે. તો અધિકારી બનવાની સંપૂર્ણ તક છે મિત્રો, અને ભરતી અપડેટ ચેનલમાં બધા મિત્રોનું સ્વાગત કરું છું મિત્રો. અને ખાસ સૂચના છે, જે મિત્રોને વીડિયો ગમે એ મિત્રો જ વીડિયો જોજો, બાકી વીડિયો કોઈ રીતે ખરાબ કોમેન્ટ મિત્રો ન કરતા. વીડિયો ગમે તો જો, કોઈને ફરજિયાત નથી, ફોલ્સ નથી કે વીડિયો તમે જોવો જ તો બરાબર. તો ખાસ કરીને આ એક નમ્ર વિનંતી છે. આપણે વિડીયોમાં છે વાત કરીએ આગળ. તો જીપીએસસી લેવલની મિત્રો પરીક્ષા છે, આ ભરતી છે. ખાસ કરીને વેરા નિરીક્ષણમાં જે ભરતીની જાહેરાત કરી છે, બરાબર. એમાં એસટીઆઈ કુલ જગ્યા છે સાડી ચારસો જગ્યા પર ભરતીની જાહેરાત છે. તો બધી આપણે આ વિડીયોમાં ડિસ્કસ કરશું, તો ખાસ કરીને વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહો. આગળ વાત કરીએ તો સ્પર્ધાત્મક પરીક્ષા તૈયારી કરતા ઉમેદવારો માટે ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા છે વિવિધ પોસ્ટ બહાર પાડવામાં આવશે. એમાં જીપીએસસી લેવલની મિત્રો પરીક્ષા છે, એમાં સાડી ચારસો જગ્યા પર ભરતી છે, એ રિક્વાયરમેન્ટ છે એ આવી છે મિત્રો. તો ખાસ કરી અને જે એસટીઆઈ માટે જે સ્ટે સ્ટેટ ટેક્સ માટે એ છે મિત્રો, ખાસ કરીને ત્રણસો જગ્યા પર ભરતી છે. અને વર્ગ એક માટે જુનિયર ટાઉન પ્લાન માટે છે, આસિસ્ટન્ટ મેનેજર માટે ત્રણ જગ્યા છે. એમ કુલ મળી અને સાડી ચારસો જગ્યા પર ભરતી છે. તો આગળની વાત કરીએ, ગુજરાત સેવા આયોગ દ્વારા જાહેર કરવામાં આવેલી જે વિવિધ પોસ્ટમાંથી અઢાર અઢાર જે અઢાર પોસ્ટ છે એમાં કુલ સાડી ચારસો જગ્યા ભરવા માટે અરજીઓ છે મંગાવવામાં આવેલી છે. તારીખ બાર આઠ બપોરે એક વાગ્યાથી જે મિત્રો છે એ ફોર્મ ભરવાના છે મિત્રો સ્ટાર્ટ થઈ ગયા છે અને એકત્રીસ આઠ સુધીમાં છે મિત્રો ફોર્મ ભરી દેવાના રહેશે. છેલ્લા ટાઈમ આપ્યો છે બાર વાગ્યા સુધીમાં તમારા ફોર્મ એપ્લાય કરી દેવાનો છે. કઈ વેબસાઇટ પર ફોર્મ ભરાશે એ પણ આગળ વાત કરીશું. તો ડિટેલની વાત કરીએ આપણે તો ફોર્મ ભરવા માટે તો કોઈપણ ક્ષેત્ર માટે ગ્રેજ્યુએટ મિત્રો, વયમર્યાદા વીસ વર્ષ છે. કોલેજના છેલ્લા વર્ષમાં હોય તો વિદ્યાર્થીઓ પણ મુખ્ય પરીક્ષા ફોર્મ ભરતી વખતે ડિગ્રી સર્ટિફિકેટ જરૂરી છે. તો ખાસ કરીને ડિગ્રી સર્ટિફિકેટ હોય મિત્રો અને તમારે કમ્પ્લીટ છે, કોલેજ થઈ ગઈ હોય ને તો ને તો મિત્રો આમાં તમે ફોર્મ એપ્લાય કરી શકો. તો ખાસ કરીને આ કન્ડિશન છે એ યાદ રાખવાની રહેશે. આગળની જો આપણે પ્રોસેસ જોઈએ તો એનો પરિપત્ર મિત્રો જે જારી કરેલો છે તો ગુજરાત સેવા આયોગ દ્વારા છે પરિપત્ર પણ આપેલો છે. કારણ કે બધું માઇક્રોમાં છે, બધું ઝીણું ઝીણું લખેલું છે એટલે બધું તમને ઉકળશે નહીં. જગ્યા બધી કઈ કઈ પોસ્ટ છે બધી આ પરિપત્રમાં છે મિત્રો જાહેરાત કરેલ છે. તો ખાસ કરીને આ પરિપત્ર પણ છે મિત્રો, એટલે કોઈ વેબસાઇટ છે ઓજસની વેબસાઇટ પર મિત્રો તમે ફોર્મ એપ્લાય કરી શકશો. તો એ પણ આપણે લાસ્ટમાં એન્ડિંગમાં છે એ બતાવેલું છે. આગળની પ્રોસેસ આપણે જોઈએ કઈ કઈ જગ્યા છે એ તમારે છે એ જરીક જોઈ લેવાનું રહેશે. તો નિયમિત બાગાયત છે મિત્રો વર્ગ એક, બરાબર. વીમા તબીબી અધિકારી માટે આયુર્વેદ માટે છે મિત્રો વર્ગ બેની ભરતી છે. આ મિત્રો તમારો વીડિયો સ્ટોપ કરીને બધી માહિતી વાંચી લેવાની, કારણ કે બધી માહિતી વાંચવા જઈએ તો વીડિયો બહુ લાંબો થઈ જશે. આગળની પ્રોસેસ આપણે જોઈએ. જીપીએસસી અરજી કઈ રીતે કરવી, તો જીપીએસસીની ગુજરાત જીઓ વિન એના ઉપર જઈ અને તમારે અરજી કરવાની છે. અને ઓજસ ઉપર મિત્રો પણ તમે ફોર્મ એપ્લાય કરી શકશો. તો ખાસ કરીને ફોર્મ ભરવાના સ્ટાર્ટ થઈ ગયા છે. અરજી ફી અને બધું તમારે કેટેગરી વાઇઝ ત્યાં દર્શાવેલું છે, તો ખાસ કરીને ત્યાં જોઈ લેવું.
શૈક્ષણિક લાયકાતની વાત કરીએ મિત્રો, તો શૈક્ષણિક લાયકાત છે ગ્રેજ્યુએટ છે. ગ્રેજ્યુએટ હોય મિત્રો અને તમારી ડિગ્રી આવી ગઈ હોય તો તો તમે ફોર્મ એપ્લાય કરી શકો છો. તો ખાસ કરીને આ બાબત ધ્યાનમાં લેવાની બાબત એ છે, ગ્રેજ્યુએટ હોય મિત્રો તો તમારે ડિગ્રી સર્ટિફિકેટ તમારી પાસે હોય તો ને તો જ તમે ફોર્મ એપ્લાય કરી શકો. તો એ ખાસ કરીને જોવા બાબત એ છે. વિડીયો આ રીતના હતો. વિડીયો તો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ને કોઈ ખરાબ કમેન્ટ મિત્રો ખાસ કરીને કરવી નહીં. વિડીયો જોવો હોય તો જોવાનો, કોઈને ફોલ્સ કરવામાં આવતો નથી મિત્રો. મળી નવા વિડીયોમાં. જય હિન્દ.